હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. જોઈ લો, અત્યારમાં સવાર સવારના સાત વાગ્યા છે. જોઈ લો, સુરત દાદા મસ્ત મજાના ઉગી ગયા છે ને આપણે જઈએ છીએ સીધે સીધા. હવે આજે તો પહેલી વાર ગુવાર ઉતારવાનો છે. ફટાફટ ત્યાં જઈએ ગુવારમાં, ખેતરમાં. ને જોઈ લો, મકઈ ને એવું મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે. જોઈ લો, હે ને પક્ષીઓ ઉડે ને આ છે કંઈક અમારી વાડીનું વાતાવરણ. અને ફાઇનલી જોઈ લો, અહીંયા ગુવાર પણ આવી ગયો. ગુવાર જોઈ લો, આજ જેટલો આવ્યો આજે આમાંથી ઉતારવાનો છે. તો હું જોઈ લો, ફટાફટ ડોલ લઈને આવી ગયો છું ગુવાર ઉતારવા. જોઈ લો, તો કંઈ નહીં, જો ફટાફટથી મારા પપ્પા તો વહેલા સવારના આવી ગયા અને હવે આપણે પણ આવી ગયા છીએ ઉતારવા માંડી ગુવાર. જોઈ લો, આપણો સાહ આવી ગયો અને કંઈક આવો પ્રકારનો કંઈક ગુવારે થઈ ગયો છે. જોઈ લો, મોટી મોટી શીંગો થઈ ગઈ. ઓહો, વાવ વાવ, ક્યાં હી જબરદસ્ત. અને જો અહીંયા સુગ્રીવના માળા કેવા અવાજ કરે. મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે. સ્વાગત છે. અત્યારે જોઈ લો, અમે આવી ગયા છીએ ગુવારના ફાર્મમાં અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. જોઈ લો, તો આજે ફટાફટથી હું જલ્દીથી ગુવાર ઉતારી નાખું. ફાઇનલી આપણે ડોલ ભરાવામાં થોડીક જ બાકી રહી અને અડધા સામાંથી ઘણી બધી આપણને મળી ગઈ છે સિંગુ. સારો ગુવાર થયો. એક એક છોડવામાં આશરે દસ દસથી બાર બાર સિંગો જડી રહે ઓછામાં ઓછી. જો તમને બતાવું, જોઈ લો, અહીંયા આખો ભર્યો. જોઈ લો ગુવારનું, જોઈ લો, આવા બસ બધે. જોઈ લો, હજી તમને બતાવું, લગભગ દસ દસ સિંગોનું અત્યારે પહેલી વીણીમાં પ્રોડક્શન મળી રહ્યું, એટલે આપણા માટે બહુ સારી વાત કહેવાય. જોઈ લો, હજી આ સાઈડે ઉતારવાનું. એક મારા પપ્પાએ સાથ ત્યાં પહોંચાડી દીધું. જે આપણે અડધો સાઈ નથી કવર કરી કે જે અડધો કવર કરવાનો બાકી છે, તો ફટાફટથી હું જલ્દીથી કવર કરી વાળું, ત્યારબાદ તમને મળું. તો ફાઇનલી જોઈ લો, આટલો આટલો ગુવાર થઈ ગયો. મેન મારા પપ્પા બંને બે ડોલ ભરીને જોઈ લો, થઈ ગયો આટલો આટલો કમ્પ્લીટ. એક એક સા કમ્પ્લીટ. હજી આના લગભગ આશરે પાંચ પાંચ સા બાકી અને અલગથી એની બીજી વેરાયટીનો અલગથી. તો ફટાફટ જઈને નાખી આવી, તો મળીએ. ફાઇનલી જોઈ લો, અડધા પડાનો ગુવાર કમ્પ્લીટ વીણાઈ ગયો છે અહીંયા સુધી. અહીંયા ને આમાંથી ત્રણ સા, એટલે ફાઇનલી અડધો પૂરો થઈ ગયો અને હજી અડધો બાકી. અડધો હવે કાલે. હવે જવાનું છે સીધા સોળી ઉતારવા, સોળીના ફાર્મમાં.
તો બતાવું તમને ત્યાં જઈને કેટલો ઉતર્યો. જોઈ લો, આપણે આટલો લઈ લીધો છે અને હવે સીધા જઈએ અંદર, ત્યાં કેટલો પડ્યો છે જોઈ લો. જો ફાઇનલી આવડો મોટો ઢગલો કરી દીધો છે, આટલો બધો ગુવાર વીણી નાખ્યો. જોઈ લો ઢગલો, જોઈ લો. આ આ તાજે તાજો ગુવાર જોઈ લો, એટલો થયો કુલ. હવે આ બાજુ પીડ્યું અલગ વેરાયટીનો અને આ એટલો. જોઈ લો, ફાઇનલી આવી ગયા ચોળીના ફાર્મમાં અને ચોળી ઉતારવાનું કાર્ય હવે ચાલુ કરવાનું છે. જોઈ લો, ચાલુ હતન કરી દીધું મારા ભાઈને એમને. તો ફટાફટથી હું તે લાગી જાઉં ફટાફટથી ચોળી ઉતારવા. જોઈ લો, જોઈ લો, મસ્ત મજાની ઉતરે છે. હવે ગુવાર હતો આની પહેલાં, પછી હવે સોળી વચમાં જોઈ લો તુવેર વાઈ છે. તો ફટાફટથી જલ્દીથી ઉતારી નાખી, થોડી છે. ફાઇનલી હવે બપોર પછીનું ટાણું થઈ ગયું છે ને જોઈ લો, આપણે આ ધોરીઓમાંથી મસ્ત મજાનો વાડ પાઈએ છીએ. જોઈ લો, આ સાઈડ વાડ પાવાનું ચાલુ છે. આમ તો હજી પૂજા છે, ઉઠાય છે હજી તો. આ તો બહુ થાકી રહ્યા, ચોળી બહુ ઉતરી, વાંકા વાંકા કેડ દુખે. જોઈ લો, ને આ સાઈડ પાણી સીધું રેલમ ચાલ છે સીધું સામા. હવે જોઈ આવી ત્યાં જઈને કેટલે પૂજ્યું ફટાફટ. તો ફાઇનલી અડધું પાયું ને પછી તડકો ને એવું આવી ગયું એટલે સોલર બંધ થઈ ગયું. અને મારા પપ્પા ગયા હતા માર્કેટમાં આજે ગુવારને ચોળીને એવું બધું વેચવા. તો જો મસ્ત મજાની જલેબી એન્ડ ફાફડી લેવા હતા, તો ફટાફટથી હું નાસ્તો કરી લઉં. કેવી મસ્ત મજાની જોઈ લો થઈ ગઈ છે જલેબી એન્ડ ફાફડી. અને આ સાઈડ જોઈ લો, હવે પાણી વાળવાનું બંધ કરી દીધું. આજે પાછો હમણાં ગુવાર ઉતારવાનો છે એટલે કાલે પાછો દઈ આવવાનો, પાછું અત્યારે ઉતારવા જ જવાનું છે. તો ફટાફટ હવે હું ત્યાં નાસ્તો એટલો પતાવીને ત્યાં પહોંચી જાઉં. અડધું પીધું ને હજી અડધું છેલ્લા સામા અહીં લગીને પીધું. અહીંયા જો આ હવે કાલે અહીંયાથી આમ રહ્યું એટલું ને પાછું ફરીથી પાઈ દેવાનું, કારણ કે આજે હરખું હાલતું નથી ને સોલાર, એટલે બરોબર સુરત દાદા તાપ નથી. તો અમારે છે પાછું સોલાર, આ બાજુ સોલારનો વીડિયો બનાવીને દઈશું આપણને કેવી રીતે કેમ કામ કરે ને ઉપયોગી આવે જોઈશું. ફાઇનલી તો જોઈ લો ગુવાર ઉતરવા આવી ગયા છે. જોઈ લો મસ્ત મજાની સિંગો અને જો અહીંયા મજાનો ગુવાર જો. હજી તો ઉતારવાનો લાંબો સા બાકી છે, બહુ જ લાંબો લાંબો. તો ફટાફટથી ઉતારી વળું હું.